હું માથું નમાવીને બેઠી હતી. મારી આસપાસ છોકરીઓ બેઠી હતી અને ઘણી ભીડ હતી. મને ઘેરીને ઘણી બધી છોકરીઓ મારી પાસે બેઠી હતી. તેઓ મારી મજાક ઉડાવી રહી હતી અને કોઈ મને મારા પરિવાર વિશે પૂછી રહી હતી. મારો સંબંધ બિહારના એક એવા ગામ સાથે હતો જ્યાં મારા લગ્ન થયા હતા. અહીં હિન્દુઓનો વિસ્તાર હતો. અહીં હિન્દુ ધર્મની તમામ જાતિઓ વહેતી હતી. બ્રાહ્મણથી લઈને લુહાર અને મોટા લોકો સુધી તમામ જાતિઓ હળીમળીને રહેતી હતી, પરંતુ બધાના ઘર અલગ અલગ હતા અને હું એક હિન્દુ ધર્મમાં યાદવ જાતિના ઘરમાં પરણીને આવી હતી. અહીં ગાય ભેંસોનું પાલન પોષણ કરવામાં આવતું હતું અને દૂધ કાઢીને દૂધનો વેપાર કરવામાં આવતો હતો. જે ઘરમાં મારા લગ્ન થયા હતા ત્યાંની બધી છોકરીઓ મને ખૂબ રસપૂર્વક જોઈ રહી હતી. તેમના ત્યાં પહેલીવાર કોઈ છોકરી શહેરમાંથી પરણીને ગામમાં આવી હતી, તેથી તેઓ ખૂબ ખુશ દેખાઈ રહી હતી. પણ ત્યાં બેઠા બેઠા મારા કાને એક એવી વાત પડી જેણે મારા હોશ ઉડાવી દીધા હતા. હું તો વિચારી પણ નહોતી શકતી કે અહીં આવા રિવાજોનું પણ કોઈ કામ હોઈ શકે છે અથવા તો આવી રસમો પણ ક્યાંક જોવા મળતી હશે. છોકરીઓ મારી સાથે હસીને વાત કરતી અને કહેતી કે તારી શામત આવી રહી છે. હું સમજી કે કદાચ મારા પતિ સાથે મુલાકાત વિશે આવું કંઈક મને કહેતી હશે, પરંતુ પછી ખબર પડી કે રાત્રે દુલ્હનને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. આ વાતની મને બિલકુલ સમજ નહોતી. છોકરીઓએ તો ધીરે ધીરે મજાકના અંદાજમાં મને એ વાત પણ કહી હતી કે રાતના સમયે તને હોસ્પિટલ લઈ જવી પડશે. મેં વિચાર્યું કે કદાચ આ મજાક હશે અથવા તો અહીંની સ્ત્રીઓ આવી વાતો કરતી હશે, પરંતુ આવું જ કંઈક થયું હતું. જ્યારે હું મારા રૂમમાં બેઠી હતી, એકલી મારા પતિની રાહ જોઈ રહી હતી, ત્યારે રૂમનો દરવાજો ખુલ્યો અને પતિના બદલે મારી સાસુ મારા રૂમમાં દાખલ થયા. મને જોતાં જ મારી નજર ઉતારવા લાગ્યા અને કહ્યું, હે ભગવાન, મારી વહુને કોઈની ખરાબ નજર ના લાગી જાય. મારી વહુ કેટલી સુંદર છે. હે ભગવાન, આને બધાની ખરાબ નજરોથી બચાવીને રાખજે. તું તો કેટલી સુંદર છે, તારે બાળકો પણ ખૂબ સુંદર હશે, બલકે તારી જેમ મોટી મોટી કાળી આંખોવાળા બાળકો હશે. મારી સાસુએ આગળ વધીને મારું માથું ચૂમી લીધું હતું. તેઓ ખરેખર ખૂબ સાધારણ અને પ્રેમાળ સ્ત્રી દેખાઈ રહ્યા હતા, પરંતુ મને તેમનો મારા રૂમમાં આવવાનો હેતુ સમજાઈ રહ્યો નહોતો. મેં તેમને પ્રશ્નાર્થ નજરે જોયા તો કહેવા લાગ્યા કે બેટા, થોડી મુશ્કેલી વેઠવી પડશે, પણ આપણા પરિવારમાં એક એવી રસમ છે. કઈ રસમ માજી? મેં ખૂબ પ્રેમથી તેમના પગ સ્પર્શ કરતા પૂછ્યું હતું. તેમણે પણ સંકોચ સાથે મને જણાવ્યું કે તેઓ મને હોસ્પિટલ લઈ જવા માંગે છે. આ સાંભળીને મારું મોં ખુલ્લું ને ખુલ્લું જ રહી ગયું. મેં કહ્યું, માં, મને એવી કોઈ બીમારી નથી જેને ઠીક કરવા માટે તમે મને હોસ્પિટલ લઈ જવા માંગો છો. કહેવા લાગ્યા, બેટી, બીમાર તો નથી, પણ બીમારી થઈ પણ શકે છે, તેથી લગ્ન પહેલાં તપાસ કરી લેવી ખૂબ સારી વાત છે. બસ બીમારીથી બચવા માટે અહીં એવો રિવાજ છે કે સ્ત્રીને લગ્નની રાત્રે જ હોસ્પિટલ લઈ જવામાં આવે છે. તેને ઇન્જેક્શન આપવામાં આવે છે. તે જ ઇન્જેક્શનથી તે હંમેશા જુવાન બની રહે છે અને બાળકો પણ સ્વસ્થ પેદા કરે છે. ક્યારેય કોઈ સ્ત્રીને કોઈ સમસ્યા નથી થતી, પરંતુ શરત એ છે કે આ ઇન્જેક્શન લગ્નની રાત્રે જ લગાવવું પડે છે. હું મારી સાસુની વાતો સાંભળીને પરેશાન થઈ ગઈ. સાચી વાત તો એ છે કે મને તેમનો આ એક પણ શબ્દ સમજાયો નહોતો. આખરે ઇન્જેક્શન લગાવવાથી થશે શું? ના આ તાકાતનું ઇન્જેક્શન હતું, ના કોઈ નબળાઈ હતી. હું ઘરડી હતી, તો પછી આખરે મારી સાસુ આવી વાતો કેમ કરી રહ્યા હતા? ત્યારે જ રૂમનો દરવાજો ખુલ્યો અને ખડૂસ જેવી સ્ત્રી દરવાજાની અંદર આવી.
તે સ્ત્રીના વાળ લાંબા નાના કપાયેલા હતા. અહીંયા દેહાતી હિસાબે કપડાં પહેર્યા નહોતા, ન તો ઘૂંઘટ કર્યો હતો, ન તો સાડી પહેરી હતી. તે ખુલ્લા માથે ફરી રહી હતી. તેના કપડાં પણ ખૂબ મોદમ લાગી રહ્યા હતા. હું આ જ પરિવાર સાથે સંબંધ ધરાવું છું. મને લાગે છે કે મારી સાસુની કોઈ શહેરની સંબંધી હશે, પણ મારી સાસુએ મને એ કહીને હેરાન કરી દીધી કે તે તેમની સગી બહેન છે, એટલે કે તે મારા પતિની મોટી માસી છે અને આ સંબંધે તે પણ મારી સાસુ લાગતી હતી. મેં તેમના પણ પગ સ્પર્શ કર્યા, પણ તે ગુસ્સામાં મને કહેવા લાગી, એ છોકરી, ઊભી થા, જલ્દી કર, આપણે આ સમયે હોસ્પિટલ જવું પડશે. મેં તેમની તરફ જોઈને પણ એ જ સવાલ કર્યો કે તમે મને હોસ્પિટલ કેમ લઈ જવા માંગો છો? અરે ઓ છોકરી, તને તારી માએ કંઈ શીખવ્યું નથી કે શું? અમારે અહીંની આ રસમ છે કે લગ્નની રાત્રે છોકરીને સીધી હોસ્પિટલ લઈ જઈને તેનું ચેકઅપ કરવામાં આવે છે, આ છોકરી કુંવારી છે કે નહીં. સૌથી મોટી વાત એ છે કે આ રસમના કારણે તે છોકરીની અંદર થનારી બીમારી વિશે પણ ખબર પડી જાય છે અને તેનું બ્લડ સેમ્પલ લઈને તેનું ચેકઅપ કરવામાં આવે છે. તને ખબર છે ચેકઅપમાં કેટલા પૈસા લાગે છે? તારા મા બાપે ક્યારેય તારું પૂરું બોડી ચેકઅપ પણ નહીં કરાવ્યું હોય. અહીં બધું જ આ રસમ દ્વારા કરવામાં આવે છે. સૌથી હેરાન કરનારી વાત એ છે કે અહીં કોઈ ટોર્ચર કરવામાં નહીં આવે. જો બીમારી છે તો તેની સારવાર પણ થશે અને રહી વાત કે જો છોકરી કુમારી છે તો તેની પણ ખબર પડી જશે. નહીં તો મોટાભાગે શહેરની છોકરીઓ ક્યારેય કુંવારી નથી બચતી. મોટાભાગની છોકરીઓના બોયફ્રેન્ડ સ્કૂલ કે કોલેજમાં જ બની જાય છે, જે તેમની જુવાનીનો ભરપૂર ફાયદા ઉઠાવી લે છે અને બાદમાં તેમના મા બાપ લાખો રૂપિયા આપીને ગામડામાં પરણાવી દે છે, જેથી તેમની ઇજ્જત બચી રહે. જો તે છોકરીથી કંઈ ઊંચનીચ થઈ જાય છે તો હોસ્પિટલ લઈ જઈને તેનું ઓપરેશન પણ કરાવી દે છે, જેના કારણે એ ખબર નથી લગાવી શકાતી કે આ છોકરી સાચે જ કુમારી હતી કે પછી તેનું કોઈ બહાર અફેર પણ હતું. આ રસમ દ્વારા તે બધી જાણકારીઓ બહાર આવી જશે અને અમે કોઈ ધોકામાં નહીં રહીએ. અને જો તે આવું કંઈ કાઇન્ડ કર્યું પણ હશે તો આ ટેસ્ટ દ્વારા બધું ખબર પડી જશે. તો મારી સામે ચાલાકી બતાવવાની કોઈ જરૂર નથી અને જેવી છે તેવી જ તારે હોસ્પિટલ ચાલવું પડશે.
આ બધી વાતો સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. હું પરેશાન થઈ ગઈ. મેં કહ્યું, સારું, હું કપડાં બદલીને આવું છું, તો પછી તમારી સાથે હોસ્પિટલ આવીશ. પરંતુ મને કોઈ બીમારી નહોતી, ના તો મારો કોઈ બોયફ્રેન્ડ હતો, તો મને આ વાતથી ડરવાની કોઈ જરૂર જ નહોતી. પણ હું તેમની બધી વાતો જાણવા માંગતી હતી, આખરે આ રસમ શા માટે? તે સ્ત્રી પણ મારા પર બૂમો પાડતા બોલી, કપડાં બદલવાનો સમય નથી, તું આ જ જોડામાં કપડામાં ચાલીશ. સારું, ઠીક છે, હું થોડી ફ્રેશ થઈને આવું છું. તેણે મને ખૂબ જોરથી વઢ્યું હતું. મેં કહ્યું ને કે તું જેવી છે તેવી જ હોસ્પિટલ જઈશ, તારે ફ્રેશ થવાની જરૂર નથી, આમ જ અમારી સાથે ચાલ, બસ જેવી અત્યારે બેઠી છે બિલકુલ આવી જ રીતે તું જરા પણ ફેરફાર નહીં કરે. હું મગજમાં વિચારવા લાગી, આખરે ફ્રેશ થવામાં એવું તો શું બદલાઈ જશે? તે સ્ત્રી ખૂબ ગુસ્સામાં કહી રહી હતી. મને તેમનું આમ વાત કરવું સારું તો નહોતું લાગી રહ્યું, પણ હું શું કરતી? તે મારી સાસુ હતી, તેથી હું ઉઠીને ઊભી થઈ ગઈ અને તેમની સાથે ચાલી નીકળી. પણ મને એ સમજાતું નહોતું કે આખરે એવી કઈ સારવાર છે જે લગ્નની રાત્રે જ કરાવવાની હતી. ના તો હું બીમાર છું, ના મારામાં કોઈ બીમારી છે. મારી સાસુ અને તેમની માસીએ મને એક મોટી ગાડીમાં બેસાડી દીધી.
ગાડી એટલી શાનદાર હતી કે મને આ પરિવાર પર હવે શંકા થવા લાગી કે હું ક્યાં પરણીને આવી ગઈ છું. તે લોકો ખૂબ જ અમીર છે. ખેર, અમે લોકો થોડીવારમાં જ હોસ્પિટલની બહાર પહોંચી ગયા હતા. પરંતુ ના તો મારી સાસુએ કોઈ ચોકીદારને પૂછ્યું, ના કોઈ ડૉક્ટરને. મારી સાસુ મને સીધા એક રૂમમાં લઈને ચાલી ગઈ. ત્યાં જઈને તેમના માસીજીએ રૂમની લાઇટ ઓન કરી, જ્યારે રૂમની વચ્ચોવચ્ચ મને સોડાવી દેવામાં આવી હતી. બસ બેટી, અહીં સૂઈ જા, ડૉક્ટર હમણાં આવતા હશે. આ શું કહી રહ્યા છે? મારી સાસુએ રૂમનો દરવાજો બંધ કરી દીધો. ડરના કારણે મારો પરસેવો છૂટવા લાગ્યો હતો. હું મારા દુલ્હનના જોડામાં બેઠી હતી. મને એવી કઈ બીમારી હતી કે આટલી એમરજન્સીમાં મને અહીં સુવડાવી દેવામાં આવી હતી? મારી સાસુ થોડીવાર પછી જ્યુસ લઈને આવી ગઈ. બેટા, આ જ્યુસ પી લે, આનાથી તને થોડો આરામ મળશે. માજી, હું જ્યુસ નહીં પીવું, મને બિલકુલ તરસ નથી લાગી રહી. અરે, કેમ નહીં પીએ? આ જ્યુસ નહીં પીએ તો તારું અલ્ટ્રાસાઉન્ડ કેવી રીતે થશે? મારી સાસુની સાથે જ ઊભેલા માસીજીએ આ વાત કહી હતી. માસીજી, અલ્ટ્રાસાઉન્ડ માટે જ્યુસ પીવાની શું જરૂર પડી ગઈ? હું પાણી જ પી લઉં છું. તેમણે આ વખતે ખૂબ ગુસ્સામાં કહ્યું. હું કહું છું તારે એ જ કરવું પડશે. જ્યુસ પી, નહીતર ખૂબ ખરાબ થશે. જ્યુસ પીવાથી તને પેશાબ જલ્દી આવશે અને અલ્ટ્રાસાઉન્ડ પણ થઈ જશે. મારી સાસુની બહેન, જેનું નામ રજની હતું, તેમણે લગભગ મારા પર બૂમો પાડતા કહ્યું. તો મેં ફટાફટ જ્યુસનો ગ્લાસ પી લીધો, પરંતુ મોઢે લગાડતા જ મને કડવું મહેસૂસ થયું હતું. મેં મારી પાસે પડેલા નોટપેપર પર અડધું જ્યુસ ઢોળી દીધું અને મારી પાસે જ રાખી લીધું. મારી પાસે એક નાનું પર્સ હતું, જેમાં બાકીનું બધું જ્યુસ ઢોળી દીધું હતું. મને ખબર હતી હવે બધું જ્યુસ મારે પીવું નથી પડતું અને પછી તેની મારા પર કોઈ વધારે અસર નથી થવાની. બસ તે બચેલું થોડું જ્યુસ મેં પી લીધું હતું, જેના કારણે મારા ચહેરા પર વિચિત્ર બળતરા થવા લાગી હતી અને બેહોશી છવાવા લાગી હતી. મારી સાસુ તો ત્યાંથી પહેલાં જ જઈ ચૂકી હતી. હવે તેમની બહેન ત્યાં હાજર હતી, જે કોઈ રીતે પણ મને ડૉક્ટર ક્યાંયથી પણ નહોતી લાગી રહી. પછી રૂમમાં સંપૂર્ણ અંધારું છવાઈ ગયું હતું. મને મારા હાથની નસોમાં થોડું દબાણ મહેસૂસ થયું અને મારા ગરદન પર જાણે કોઈ કીડીઓ ચાલી રહી હોય. હું જાણતી નહોતી તે શું હતું. ઘણીવાર સુધી આ જ પુનરાવર્તિત થઈ રહ્યું હતું, પણ હું સમજી શકી નહોતી આ કેવા પ્રકારનો ટેસ્ટ છે. હવે બસ મને થોડી થોડી શંકા હતી કે મારી સાથે શું થયું છે, મને બેહોશ કરવાનો પ્રયાસ કેમ કરવામાં આવ્યો હતો. પછી મારા ચહેરા પર અને આંખો પર પાણીના છાંટા મારીને હોશમાં લાવવામાં આવી હતી. મેં સામે જોયું તો મારો પતિ અને મારી સાસુ બધા ત્યાં ઊભા હતા. ભગવાનની કૃપા છે બેટી કે તારી સારવાર થઈ ગઈ. હવે તું ઘરે ચાલ અને તું બિલકુલ સુરક્ષિત છે અને તું બિલકુલ શુદ્ધ કુવાની છોકરી છે. તારા અંદર કોઈ ખોટ નથી. જો તારા અંદર કોઈ ખોટ પણ હોત તો અમે તને ક્યારેય ના છોડત. બસ તારી હકીકત વિશે જાણી લેત. અત્યારે અમને ખૂબ ખુશી થઈ રહી છે કે તું એવી છોકરી બિલકુલ નથી. તું બિલકુલ સ્વસ્થ છે અને સારી છોકરી છે. તારી સાથે મારો દીકરો ઘણી વાતો કરવા માંગે છે. તેણે તને આખી દુનિયા સાથે લડીને સ્વીકારી છે. તેનો પણ તો હક છે ને તારા પર.
મારી સાસુ ખૂબ માસૂમ સ્ત્રી હતી, જ્યારે તેમની બહેન ત્યાંથી જઈ ચૂકી હતી. રજની આંટીએ મને તે રૂમમાં સુવડાવીને મારી સારવાર કરી હતી. હું આ વાતથી સંપૂર્ણ અજાણ હતી, પરંતુ મારા દિલમાં હેરાની જરૂર હતી કે કંઈક ને કંઈક જે યાદો હતી તે મારા મગજમાં સુરક્ષિત થઈ ગઈ હતી. મેં દિલમાં વિચારી લીધું હતું કે હું આ રસમ વિશે જરૂર જાણવા માંગીશ, કારણ કે ના તો મારું અલ્ટ્રાસાઉન્ડ કરવામાં આવ્યું હતું, ના મને કોઈ રિપોર્ટ આપવામાં આવ્યો હતો, ના કોઈ કાગળ હતા, ના મને દવા આપવામાં આવી હતી, ના મારા શરીર પર કાંટા વાગ્યા હતા, ના કોઈ નિશાન હતું. તો પછી આખરે એવું કયું ઓપરેશન થયું જેના વિશે મને જ ખબર ના પડી? પણ હા, મારા હાથમાં થોડી ઝણઝણાટી જરૂર હતી અને કદાચ મને થોડી નબળાઈ પણ મહેસૂસ થઈ રહી હતી. મારા ડાબા હાથમાં મારી નસો પાસે થોડી મને ખંજવાળ મહેસૂસ થઈ રહી હતી. આ હું યોગ્ય રીતે જણાવી શકતી નહોતી આખરે મારી સાથે એવું શું કંઈ થયું હતું. બસ મારા મગજમાં એ બધી વાતો ઘૂમી રહી હતી. હું મારા પતિ પાસેથી આ વિશે પૂરી જાણકારી લેવા માંગતી હતી અને તેમને પણ પૂછવા માંગતી હતી. પછી તે રાત્રે જ્યારે મારા પતિ મારી પાસે આવ્યા, મેં તેમને પૂછ્યું, આ કઈ રસમ હતી? આ કઈ સારવાર હતી? શેની સારવાર હતી? તો મારો પતિ કહેવા લાગ્યો, જે કંઈ માસીએ જણાવ્યું છે તે બધી વાતો સાચી છે, બસ તે તપાસ કરે છે ને વધારે કંઈ નહીં. જ્યારે મારા લગ્ન મારી પસંદથી થયા હતા. મારો પતિ કહેવા લાગ્યો, જો બેલા, હું તો માત્ર એટલું જ જાણું છું, આવી સારવારની કોઈ જરૂર નથી, પરંતુ આ રસમથી આપણને કોઈ નુકસાન નથી, તો પછી ના પાડવાની શું જરૂર છે? આ ગામમાં તમામ દુલ્હનો સાથે આ રસમો કરવામાં આવે છે, જેમને આ રસમથી કોઈ વાંધો નથી, બલકે ઉલટાનું તો તેમને તો વધુ સરળતા થઈ જાય છે, જેથી તે છોકરીના અંદર કોઈ બીમારી હોય તો તેની સારવાર કરી શકાય અને તને પણ આનાથી કોઈ ફરક ન પડવો જોઈએ. અને આમાં સ્ત્રીઓ સાથે કોઈ જોર જબરજસ્તી કરવામાં નથી આવતી, ના તો તે છોકરીને અપમાનિત કરવામાં આવે છે.
પછી આખરે કોઈને શું સમસ્યા હોઈ શકે છે? અને તને ખબર છે, આપણા વિસ્તારમાં કોઈ લેડી ડૉક્ટર નથી. હવે જે માની બેન છે તે ડૉક્ટર છે, તો તેમની વાત માનવાથી આપણને જો ફાયદો થાય છે તો તેમની વાત આપણે માની લેવી જોઈએ. આ વાત સાંભળીને હું ખૂબ હેરાન થઈ હતી. મેં કહ્યું કે તમને કેવી રીતે ખબર કે તમારી માની બેન ડૉક્ટર છે અને તે તો આ વિસ્તાર સાથે સંબંધ ધરાવે છે? તમારી માં ઓછું ભણેલી છે તો તે પણ ઓછું ભણેલી હશે. તમે શું તેમને ક્યારે ડૉક્ટરી કરતા જોયા કે ભણતા જોયા? મારો પતિ પણ વિચારમાં પડી ગયો. બેલા, એવું તો નથી થયું. અમે તો સાચે જ તેમની ડિગ્રીને નથી જાણતા, તે ડૉક્ટર છે પણ કે નહીં. મેં કહ્યું કે સાચી વાત છે, જ્યારે તમને એ જ નથી ખબર કે તે ડૉક્ટર છે કે નહીં, તો પછી તેમની પાસે જવાની શું જરૂર હતી? મારા પતિને હાલમાં આ વાતોમાં કોઈ રસ ન હતો લાગી રહ્યો. તે મારી સાથે પ્રેમભરી વાતો કરવા માંગતો હતો. હું પણ ચૂપ થઈ ગઈ. મેં કહ્યું કે તમે બિલકુલ ચિંતા ન કરો, હું તમને ફરીથી આ વિશે કોઈ સવાલ નહીં કરું, પરંતુ તમે પણ મને વચન આપશો, તમે ક્યારે મારા પર કોઈ શંકા નહીં કરો. હું આ મામલાના મૂળ સુધી પહોંચી જઈશ.
બોલ્યો કે હા હા, બિલકુલ સાચું, તું જે ઈચ્છે તે કર, બસ મને આ લપમાં દૂર રાખજે, હું માત્ર તારામાં રસ ધરાવું છું. પોતાના પતિનો પ્રેમ અને બેતાબી જોઈને હું મલકાઈ ગઈ હતી. બીજા દિવસે મેં આ મામલાના મૂળ સુધી જવાનું શરૂ કરી દીધું હતું, કારણ કે બીજા જ દિવસે રજની આંટી જાતે અમારા ઘરે આવ્યા. કહેવા લાગ્યા કે બેટી, તું અમારા ઘરે ચાલ, અમારે તારી દાવત કરવી છે. મારો પતિ પણ તૈયાર થઈ ગયો. તે રાતવાળી બધી વાતો ભૂલી ગયો હતો, જે પણ મેં આંટી વિરુદ્ધ વાતો કરી હતી કે જે મેં કાલે બધી વાતો કરી હતી, બધું જ ભૂલી ગયો હતો અને તેમણે મને કંઈ પણ ન કહ્યું. હું તેમના ઘરે જતા મારા મગજમાં તે બધી વાતો વિચારી રહી હતી કે તેમના ઘરે જઈને હું કંઈક ને કંઈક તો ખબર પાડીને જ રહીશ. મારા સાસરીમાં રજની આંટીનો એટલો રોફ હતો, તેમનું કહેવું દરેક વ્યક્તિ માનતી હતી. રજની આંટીના ઘરે અમારે બધાને સાંજે જવાનું હતું. મેં વિચારી લીધું કે ચાલો, તેમનું ઘર જોવાનો મને મોકો મળી જશે. આ રીતે મને તેમના વિશે જાણકારી પણ મળી જશે કે અસલમાં રજની આંટી ડૉક્ટર છે કે નહીં. હું આ કારણે થોડી પરેશાન પણ હતી અને થોડી શંકામાં પણ હતી. અમે જલ્દી જ રજની આંટીના ઘરે પહોંચી ગયા. તેમનું ઘર એક મહેલ જેવું હતું, જેને જોઈને મારું તો હેરાનીના કારણે મોં ખુલ્લું ને ખુલ્લું જ રહી ગયું. હવે હું સમજી હતી કે બધા લોકો તેમની આટલી ઇજ્જત કેમ કરતા હતા. અમે લોકો જ્યારે અંદર દાખલ થયા, એક વસ્તુ ખૂબ જ સાવધાની અને સુંદરતા સાથે રાખવામાં આવી હતી. ઘણી જ મોંઘી વસ્તુઓ ત્યાં હતી, જેને જોઈને મને લાગ્યું કે રજની આંટી સાચે જ ખૂબ અમીર સ્ત્રી છે. મેં મારી સાસુને કહ્યું, તો મારી બેન તો લાખોમાં કમાય છે, સર્જન ડૉક્ટર છે, છોકરીઓનું ઓપરેશન કરે છે, કદાચ આ જ કારણે આટલી દોલત તેમની પાસે છે. મારી સાસુ પોતાના કાનને હાથ લગાવવા લાગી હતી. ભગવાનથી ડર બેટી, મારી બેન કોઈની પાસેથી એક રૂપિયો પણ નથી લેતી સારવાર કરવાનો, તે તો આ કામ મફતમાં કરે છે. આ વાત સાંભળીને હું અવાચક રહી ગઈ હતી. જ્યારે લોકો આમને પૈસા નથી આપતા તો આખરે આ દોલત ક્યાંથી આવી? મેં કહ્યું કે આ દોલત કદાચ તેમના પતિની પ્રોપર્ટી છે, પરંતુ જ્યારે હું રજની આંટીના પતિને મળી તો તે પણ એક સામાન્ય માણસ લાગી રહ્યો હતો. તેને જોઈને ક્યાંયથી પણ નહોતું લાગતું કે તે લાખો કરોડોનો માલિક હશે. પરંતુ હાલમાં ઘણી બધી વાતો હતી જેના પર મને શંકા પણ થઈ રહી હતી. મેં રજની આંટીને પૂછ્યું કે તમે ડૉક્ટરીનો અભ્યાસ ક્યાંથી કર્યો? કહેવા લાગી કે બસ મેં થોડું ઘણું ભણતર કર્યું છે અને મારી મિત્ર ડૉક્ટર છે, તેની પાસેથી મેં આ બધું શીખી લીધું છે. તેમને તો કોઈ કોલેજનું નામ પણ ખબર નહોતી. કહેવા લાગી કે આ હોસ્પિટલમાં જ્યાં હું તને લઈ ગઈ હતી ત્યાં મારા ઓળખીતા ઘણા લોકો છે. હું એક સિનિયર ડૉક્ટર તરીકે ત્યાં કામ કરું છું. મારી ત્યાં એક ઓફિસ પણ છે. આ વાત સાંભળીને મારા મગજમાં તહેલકો મચી ગયો હતો. મેં નક્કી કરી લીધું કે હું આ હોસ્પિટલમાં જઈને જરૂર ખબર પાડીશ કે રજની આંટી અહીં કેમ આવે છે. પરંતુ દાવતની વચ્ચે જ રજી આંટી અને મારી સાસુએ એક એવી વાત કરી જે મારા મગજમાં ચોંટીને રહી ગઈ હતી. કહેવા લાગી, મેં સાંભળ્યું છે કે તું તારા નાના દીકરાનું પણ સગપણ કરવા માંગે છે. જોજે, સારા લોકોમાં સગપણ કરજે. અને હા, જે તને કહી રહી છું તે છોકરીની તબિયત વિશે જાણકારી જરૂર મેળવી લેજે. અને જો તને ખબર પડે તે છોકરીમાં કોઈ પણ સમસ્યા છે તો પહેલાં મને કહેજે. હાલમાં લગ્નની રાતવાળી રસમ તો થશે અને એ તો હું કરું જ છું.
મારી સાસુએ હામાં માથી હલાવી દીધું, જાણે તે જાણતી હોય રજની આંટીથી મોટા ડૉક્ટર કોઈ છે જ નહીં. મને આ વાતો પર ભરોસો નહોતો. બે વાતો મને માલુમ પડી ચૂકી હતી. એક તો મને હોસ્પિટલથી આ વાતનો સુરાગ મળી ચૂક્યો હતો અને બીજું મારી દેરાણીના આવવા પર તે રસમને ફરીથી પુનરાવર્તિત કરવામાં આવવાની હતી, તો આનાથી સારો મોકો મને બીજું કોઈ નહોતો મળી શકતો. મને કંઈક ને કંઈક જરૂર ખબર પડી જશે. બીજા જ દિવસે હું હોસ્પિટલ પહોંચી ગઈ. ત્યાં જઈને મેં તે રૂમ વિશે કેટલીક જાણકારીઓ શોધવા ચાહી તો ખબર પડી આ રૂમ રજની આંટી હોસ્પિટલવાળા પાસેથી મહિનાના એક લાખ રૂપિયો ભાડા પર લીધેલો છે. આ વાત ખૂબ હેરાન કરી દેનારી હતી. એક લાખ રૂપિયા ભાડું એક રૂમનું છે અને તે કેમ આપી રહી હતી? આખરે આ રૂમ લેવાનું શું કારણ હોઈ શકે છે? બાકી જ્યારે મેં ત્યાં પૂછી તો ખબર પડી કે રજની આંટીનો તો ડૉક્ટર સાથે કોઈ દૂર દૂર સુધી સંબંધ જ નથી. તેમણે બસ આ હોસ્પિટલનો રૂમ પોતાના કામ માટે રાખ્યો છે. આ રૂમનું તે રજની આંટી એક લાખ રૂપિયા ભાડું આપી રહી હતી. અહીં તેમણે નાના મોટા બિસ્તર અને આ પ્રકારની વસ્તુઓ રાખી હતી, જેને જોઈને લાગતું હતું કે સાચે જ રૂમ એક હોસ્પિટલના રૂપમાં દેખાઈ રહ્યો હતો. હું તે રૂમની જાણકારી લઈને મારા ઘરે પાછી આવી ગઈ હતી. ત્યાં એક બીજી વાત હતી જે મને ખૂબ ખરાબ લાગી હતી. હું માત્ર બારીમાંથી જ જોઈ શકતી હતી, કારણ કે રૂમમાં તાળું મારેલું હતું અને બહાર કાચની બારીઓ હતી. આ વાતે મને વધુ હેરાન કરી દીધી હતી અને હું આ વાતથી વધારે પરેશાન પણ થઈ ગઈ હતી. પછી મેં ત્યાં એક સ્ત્રી સાથે વાત કરી તો તેણે જણાવ્યું કે અહીં લગ્નની પહેલી રાતે છોકરીઓને લાવવામાં આવે છે. રજની મેડમ તે છોકરીઓને પોતાના રૂમમાં સુવડાવીને રાખે છે અને બે કલાક પછી તેને પાછી લઈ જાય છે. હવે તો તેમની કામયાબીના ચર્ચા દરેક તરફ ફેલાતા જ જઈ રહ્યા હતા. તે મહિનામાં ત્રણ ચાર વાર આ કામ કરે છે અને હવે મોહલ્લામાં બધા તેમને જાણવા ઓળખવા લાગ્યા છે. કેટલીક લેડી ડૉક્ટર પણ તેમની સાથે વાતચીત કરતી રહે છે. હું આ બધી વાતો સાંભળીને હેરાન થઈ હતી. જ્યારે રજની આંટીનો ડૉક્ટરીના અભ્યાસ સાથે દૂર દૂર સુધી કોઈ લેવા દેવા ન હતા, તો તેમણે મારી સાથે આખરે શું કર્યું હતું? તે દિવસના એ જ દૃશ્યો મારા મગજમાં વારંવાર ઘૂમી રહ્યા હતા. મેં નક્કી કરી લીધું હતું કે હવે મારે શું કરવાનું છે.
હું ઘરે આવી તો મારી સાસુ પોતાની નાની વહુ વિશે વાતો કરી રહી હતી. છોકરી વગેરે તો બધું જોવાઈ ચૂક્યું છે, સગાઈ પણ થઈ ગઈ હતી. આ છોકરી પણ મારા દિયર સાથે પ્રેમ કરતી હતી. જે રીતે અમે બંને પતિ પત્નીના લગ્ન થયા હતા. હજુ લગ્નની તારીખ નક્કી નહોતી થઈ અને મારી સાસુએ પહેલાં જ પોતાની બહેનને પોતાની નાની વહુ વિશે બધું જણાવી દીધું હતું કે તે કેવા પ્રકારની છોકરી છે અને તેની તબિયત કેવી છે. મારી સાસુ તેમની સાથે ફોન પર વાત કરતી રહેતી હતી. તે થોડી પરેશાન લાગી રહી હતી. તેમણે મને કહી ન જણાવ્યું, બસ કહ્યું કે ખૂબ વધારે પરેશાન છે. ખેર, મારા દિયરના લગ્નના દિવસો નજીક આવી રહ્યા હતા. મારી શંકા ખૂબ ઝડપથી વધી ગઈ હતી. મેં વિચારી લીધું હતું કે હું હોસ્પિટલમાં જઈને મારી માસી સાસુનું રહસ્ય જરૂર ખુલ્લું પાડીને રહીશ અને મારી સાસુના આ ગુના પરથી પડદો હટાવીશ, જે અમારા બધાથી છુપાવીને કરી રહી હતી. મેં રજની આંટીને આ વાતનો બિલકુલ પણ અહેસાસ ન થવા દીધો હતો કે હું આ બંનેનું રહસ્ય જાણી ચૂકી છું. હું અજાણ બની રહી હતી.
જે દિવસે મારી દેરાણી વિદાય થઈને અમારા ઘરમાં આવી, તેને પણ આ જ બધી વાતો સંભળાવવામાં આવવા લાગી હતી. તારી સાથે પણ હોસ્પિટલવાળી રસમો થશે, કારણ કે તારી સારવાર વગર અમે તને પોતાના દીકરા પાસે નથી મોકલી શકતા. તે પણ એક મોટા ઘરની છોકરી હતી, હોસ્પિટલ જવાની ના પાડવા લાગી હતી. પછી તેનો પતિ આવ્યો. તેણે ફોસલાવીને પોતાની પત્નીને પોતાની માની વાત માનવા પર મજબૂર કરી લીધી હતી. તે છોકરી બિચારી તે રસમનો ભોગ બની ગઈ. રજની આંટીના ચહેરા પર વિચિત્ર સ્મિત હતું, જાણે તે આ વખતે ફરીથી તેની જીત થઈ ગઈ હોય. પરંતુ જે રીતે બધા લોકો ગાડીમાં બેસવા લાગ્યા, હું પણ ગાડીમાં બેસી ગઈ. મારી સાસુને આ વાત પર ખુશી થઈ હતી કે મને પોતાની દેરાણીનો ખૂબ અહેસાસ છે. રજની આંટીને આ વાત ખરાબ લાગી રહી હતી. કહેવા લાગી, હોસ્પિટલમાં વધારે લોકોની ભીડ સહન નથી કરવામાં આવતી, તું ચાલીને શું કરીશ, ઘરે જ રોકાઈ જા. મારી સાસુએ મારો પક્ષ લીધો, બોલી કે ના વહુ, પણ નાની વહુની સાથે જ જશો તો વધારે સારું રહેશે. રજની આંટી પોતાનું મોં બગાડતા મને પોતાની સાથે લઈને ચાલી ગઈ. ત્યાં જતાં જ રજની આંટીએ એક વિચિત્ર હરકત કરી. મને કહેવા લાગી, તું અહીંથી બહાર ચાલી જા, અમારે અહીં આ નાની વહુની સારવાર કરવાની છે અને તારું અહીં કોઈ કામ નથી. આ એ જ રૂમ હતો જ્યાં તે દિવસે હું આવી હતી અને મારી સાસુ મને લઈને આવી હતી, પણ મારી સાસુને બહાર મોકલી દેવામાં આવ્યા હતા. મેં નર્સને સારા એવા પૈસા આપીને કહ્યું કે મને એક બીજો ડ્રેસ લાવી આપ, હું તારા જેવા કપડાં પહેરીને તે રૂમની અંદર થતી કાર્યવાહી ખુદ પોતાની આંખોથી જોવા માંગુ છું. બહારના લોકોને તો કદાચ અંદર જવા પણ નથી દેવામાં આવતા, તો આ જ એક ઉપાય હતો જેનાથી હું અંદર જઈ શકતી હતી. તે નર્સે મારી વાત માની લીધી. તે નર્સને મેં દસ હજાર રૂપિયાની ઓફર કરી હતી. તે સરળતાથી આ કામ કરવા માટે તૈયાર થઈ ગઈ હતી. મેં જલ્દીથી તેનું યુનિફોર્મ પહેરીને અંદર આવી. તે રૂમમાં રહેલા એક પડદાની પાછળ છુપાઈ ગઈ. મેં જોયું રજની આંટી છોકરીને બેહોશ કર્યા પછી તેની સાથે જે કરી રહી હતી તે હોશ ઉડાવી દેનારું હતું. મેં એક બીજી ચાલાકી કરી હતી. ફોન સાયલન્ટ પર કરી દીધો અને કેમેરો ઓન કરી દીધો. હવે હું સમજી હતી કે રજની આંટી આટલી અમીર કેમ હતી. તેના ઘરમાં કિંમતી સોફા, કાલીન, ફર્નિચર ક્યાંથી આવી રહ્યા હતા? તે બધી વસ્તુઓ એક સામાન્ય માણસ પોતાના સપનામાં પણ ખરીદવાનું નથી વિચારી શકતો. તેમની પાસે એક બીજી છોકરી ઊભી હતી જે દુલ્હનના પહેરેલા દાગીના ઉતારીને તેને નકલી દાગીના ફરીથી પહેરાવી રહી હતી. તેમણે બિલકુલ તેવા જ બીજા દાગીના દુલ્હનને પહેરાવી દીધા હતા. ત્યારબાદ તેમણે તે છોકરીનું લોહી કાઢ્યું અને કદાચ તે લોહી સપ્લાય પણ કરતા હતા અને આ રીતે તે નકલી દાગીના દુલ્હનને પહેરાવીને તેના બધા અસલી દાગીના ચોરી રહ્યા હતા અને તે દુલ્હનને બધા નકલી દાગીના પહેરાવીને દુલ્હનનું લોહી કાઢીને પ્રાઇવેટ હોસ્પિટલમાં વેચી રહી હતી. તેનો પતિ પણ આવા ઘણા ગેરકાયદેસર કામ કરી રહ્યો હતો, જેના પર લોકોને રત્તીભર પણ શંકા નહોતી જઈ રહી. તે દિવસમાં કેટલાય લાખ કમાઈ રહ્યા હતા અને ખૂબ જોરશોરથી આ ધંધો ચાલી રહ્યો હતો. રસમના નામ પર પણ લૂંટવામાં આવી રહ્યા હતા. કોઈને આ વસ્તુની કોઈ પરવા નહોતી. એવું લાગી રહ્યું હતું જાણે તે દુલ્હન સાથે કંઈ પણ નથી થયું, પરંતુ તે તો લૂંટાઈ ચૂકી હતી. તેના કિંમતી દાગીના તેની પાસેથી છીનવી લેવામાં આવ્યા હતા અને આ વાત તો મારી સાસુ સુધીને ખબર નહોતી. તેમની બંને વહુના દાગીના તે ચોરી ચૂકી હતી.
હું આ વાત પોતાના મોઢેથી નહોતી જણાવી શકતી. મારી સાસુને ખબર નહોતી. ગામમાં કાનોકાન કોઈને આ ધંધાની ખબર સુદ્ધા ન થઈ શકી. થોડા કલાકોમાં તેમનું ઓપરેશન પૂરું થઈ ગયું હતું. મારી દેરાણી બિચારીને બેહોશમાં લાવીને બહાર ઊભી કરી દેવામાં આવી હતી. તે પણ દુલ્હનના કપડામાં જ હતી. તેને દાગીના સાથે હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. ઓપરેશન કરવામાં આવ્યું હતું, પછી ઘરે મોકલી દેવામાં આવી હતી. હું આ બધી વાતો જાણી ચૂકી હતી, પણ હું આ વાત મારી સાસુને કેવી રીતે સમજાવી શકતી હતી? મેં તેમને કહ્યું તો કહેવા લાગી, તું આ બધી વાતો ખોટી બોલી રહી છે. તારા પિયરવાળાઓએ જ તને નકલી દાગીના ચડાવ્યા હશે, તેથી તું આ વાતો કરી રહી છે. મેં કહ્યું, તમને જો ભરોસો ન આવી તો તમે બાકી બધી સ્ત્રીઓ જેમની સાથે આ રસમ થઈ છે તેમના દાગીના જઈને ચેક કરાવી લો, તમને બધી વાતોની હકીકત ખબર પડી જશે. અહીં લોકો દસ દસ તોલા સોનું ચડાવે છે અને તેઓ પોતાની વહુને ખાલી હાથ નથી રહેવા દેતા, તો પછી આ કેવી રીતે માની લેશે કે તે બધી સ્ત્રીઓને નકલી દાગીના ચડાવવામાં આવ્યા હતા? મારી સાસુ આ સાંભળીને વિચારમાં પડી ગઈ હતી. વાત કદાચ બીજાની હોત તો તેમને એટલો અહેસાસ ન થાત, પરંતુ હવે જે થઈ ગયું તે થઈ ગયું. તે પોતાની જ બહેનને હાથે લૂંટાઈ ચૂકી હતી, તે પણ એકવાર નહીં બે વાર. તેમણે જલ્દી આ વાતની બારીકાઈથી તપાસ કરાવી તો ખબર પડી કે તમામ દુલ્હનોના દાગીના જેમની સાથે આ રસમ થઈ હતી તે બધા નકલી હતા. ત્યારે મારી સાસુના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. તે તરત પોલીસને બોલાવીને આ બધી વાતો જણાવી અને પુરાવા માટે મારી પાસે વિડીયો હાજર હતો. બંને પતિ પત્નીને જેલ થઈ ગઈ અને અત્યાર સુધી મારી માસી સાસુએ તે ગામમાં બસોથી વધારે દુલ્હનોને લૂંટી ચૂકી હતી અને તેમના દાગીના ચોરી ચૂકી હતી. તેમનું લોહી પણ ચોરી લીધું હતું. મને તે ગામના લોકોએ ખૂબ બિરદાવી હતી. તેમના ભોળાપણનો ફાયદો ઉઠાવીને માસી શૂશો કરતી રહી અને લૂંટતી રહી, તેમને કાનોકાન ખબર ન થઈ. ભણેલી ગણેલી છોકરીઓ પોતાના ભવિષ્યને લઈને જેટલી સતર્ક રહે છે, કદાચ જે કોઈ ગામમાં અભણ છોકરીઓ હોય છે, પોતાની છોકરીઓને શિક્ષણ આપો, તેમને સ્કૂલ મોકલો, તેમને ભણાવો, નહીં કે તેમને ચરિત્રને લઈને કોઈ વાત કરો. જો છોકરી ભણી ગણી જશે તો પોતાના ભવિષ્યને તે સારી રીતે સંભાળી લેશે, તેને ઊંચ નીચની જાતે જ ખબર પડી જશે. મને આપ લોકોને હાથ જોડીને વિનંતી છે, પોતાની દીકરીઓને વધારેમાં વધારે શિક્ષણ અપાવો અને ભણાવો. અને મારો વિડીયો તમે લોકો જ્યાં ક્યાંયથી પણ જુઓ છો, કોમેન્ટમાં તમારા શહેર અને રાજ્યનું નામ જરૂર જણાવજો. મને આપ લોકોની કોમેન્ટ વાંચવામાં ખૂબ આનંદ આવે છે અને તે તમામનો હું ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું, જે લોકો મારા વિડીયોને જુએ છે, લાઇક કરે છે અને શેર કરે છે. જો તમને આજની વાર્તા પસંદ આવી છે તો વિડીયોને જરૂર લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. અને હા, જો તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂર જઈને સબસ્ક્રાઇબ કરી લો. મળીએ આપણે આપણી કાલની એક અને નવી રસપ્રદ વાર્તા સાથે. મારા પર સદા તમારો પ્રેમ અને સ્નેહ જાળવી રાખજો. બધાને મારા પ્રેમભર્યા નમસ્કાર મિત્રો. ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો.